અમીરી આવતા તરત જ પહેલા દેખાય છે આ 21 લક્ષણ. વાસ્તુશાસ્ત્રની અનુસાર કહેવામાં આવે છે કે જ્યારે વ્યક્તિ ઉપર ધન દૌલતની વર્ષા થવાની હોય છે, એટલે કે જ્યારે અમીર બનવાના હોય છે, ત્યારે પ્રકૃતિ આપે છે કેટલાક ખાસ સંકેત. અમીરી આવતાના તરત જ પહેલા આ 21 શુભ સંકેતો મળવા લાગે છે. ક્યારે પણ આ શુભ સંકેતોને ઇગ્નોર ન કરવા જોઈએ. આ શુભ સંકેતો બતાવે છે કે તમે જીવનમાં કંઈક મોટા અને સુખદ બદલાવો આવવાના છે અને માતા લક્ષ્મી જલ્દી તમારા ઘરે પધારવાના છે. હિન્દુ ધર્મમાં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. જે માણસ પરમાં લક્ષ્મીની મહેરબાની થઈ જાય તેના ઘરમાં ક્યારે પૈસાની તંગી નથી રહેતી અને માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં કેટલાય ઉપાયો કરતા હોય છે. એવી માન્યતા છે કે જે ઘરમાં માં લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક શુભ સંકેતો પણ જોવા મળે છે. તો આવો જાણીએ તે કયા શુભ સંકેત છે. પરંતુ તેના પહેલા જો તમે પણ ઈચ્છો છો કે તમારા ઉપર પણ લક્ષ્મી માતાના આશીર્વાદ રહે તો આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. નંબર 1, ઘરમાં બાળક હોવું. વેવાય છે કે બાળકમાં ભગવાનનો વાસ હોય છે. ચણાના બાળકો તમને જોયા પછી અચાનક દાંત કાઢે અથવા તો તમને કંઈક વાત કહે છે તો આ એક વાતનો સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ બનવા જઈ રહી છે. નંબર 2, શંખની ધ્વનિ સંભળાવી. સવારે ઉઠતા જ શંખનો અવાજ સંભળાય તો આને જીવનમાં ભવિષ્યમાં થનાર સારો બદલાવોનો સંકેત માનવામાં આવે છે. આ સંકેત બતાવે છે કે તમારો ખરાબ સમય હવે સારા સમયમાં બદલવાનો છે. સાથે જ જીવનમાં કોઈ મોટી ઉપલબ્ધિ તમારા હાથ લાગવાની છે, એટલે કે મળવાની છે. નંબર 3, જો તમારા ઘરમાં અચાનકથી લાઇનમાં ચાલતી કાળી કીડીઓ નજરમાં આવે અને તે ખાવાની વસ્તુ જૂથ બનીને લેવાનું શરૂ કરી દે તો સમજી લેવું કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો પ્રવેશ થઈ ચૂક્યો છે. આ ઘરમાં પૈસા આવવાનો પણ સંકેત હોઈ શકે છે. નંબર 4, જો સવારના સમયે ગાય તમારા દરવાજે આવીને ભાંભરે છે તો આ ઈશ્વરનો આશીર્વાદ સમજવો જોઈએ અને આ ગાયને રોટલી આપીને વિદા કરવી જોઈએ. આનો અર્થ છે કે માતા લક્ષ્મી એ સ્વયં તમારા દ્વાર ઉપર આવીને દસ્તક આપ્યા છે. નંબર 5, જુઓ તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ સારો એવો વધી ગયો હોય તો આ માનો જોઈએ કે હવે તમારા ઘરમાં ખુશહાલી સાથે ધન અને સમૃદ્ધિ પણ જલ્દીથી જ આવવાની છે. નંબર 6, તે જ જાણકારો અનુસાર સાવરણી અને માતા લક્ષ્મી વચ્ચે ગાઢ સંબંધ હોય છે. તેવામાં જો તમારે સવાર સવારમાં કોઈ ઝાડુથી કચરો સાફ કરતું દેખાય તો સમજવું જોઈએ કે તમે જલ્દીથી જ અમીર બનવાના છો. સવારના સમયે ઘરેથી ઓફિસ જતા સમયે તમારે રોજ 5 દિવસ સુધી લગાતાર કોઈ ઝાડુ મારતા જોવા મળે તો સમજવું જોઈએ કે હવે તમારા બધા જ કષ્ટો દૂર થવાના છે. માં લક્ષ્મીની કૃપા તમારા ઉપર થવાની છે. નંબર 7, સવારના સમયમાં બહાર તમને પૈસા પડેલા મળે તો આ પણ ધનના આગમનનો સંકેત માનવામાં આવે છે. જલ્દીથી જ તમારી પાસે પૈસા આવી જવા માંડશે અને જો તમે કપડાં પહેરતા અને ઉતરતા વખતે જો ખિસ્સામાંથી પૈસા પડે તો આ ધન પ્રાપ્તિનો સંકેત છે. નંબર 8, જો તમારા ઘરના મેન ગેટની બહાર જો છોડ ઉગી જાય તો આ તમારા ધનવાન થવાનો ઈશારો કરે છે. આ તમારા માટે શુભ સંકેત છે. તેનો મતલબ છે કે તમારા ઘરમાં જલ્દીથી જ ધનનું આગમન થવાનું છે. નંબર 9, બિલાડીના બચ્ચાને જન્મ આપો એ પણ શુભ સંકેત છે. જો તમારા ઘરમાં બિલાડીના બચ્ચાને જન્મ આપે છે તો આ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમારા છત ઉપર કોઈ કિંમતી ચીજ ન પડી જવું એ પણ સારું માનવામાં. શાસ્ત્રોના અનુસાર જો કોઈ પક્ષી તમારી છત પર કોઈ કિંમતી સામાન પાડી દે છે તો આ પણ ધનવાન બનવાનો સંકેત છે. નંબર 10, ઘરમાં જો અચાનક 3 ગરોળી એક જ સ્થાન પર દેખાય તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહાલક્ષ્મીજીના આગમનનો સંકેત છે. તેઓ પણ કહે છે કે જો ગરોળીઓ એકબીજાની પાછળ જતી જોવા મળે તો આ ઘરની ઉન્નતિનો સંકેત છે. નંબર 11, સવાર સવારમાં શેરડી દેખાય તો આ પણ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને અચાનક સવાર સવારમાં તમારી આસપાસ શેરડી દેખાય તો આ પણ એક સારો સંકેત માનવામાં આવે છે. તમારા દિવસો જલ્દીથી બદલવાના છે. નંબર 12માં લક્ષ્મીનો વાહન ઘુવડ તમને તમારા ઘરની બહાર વધારે દિવસથી જોવા મળે તો માની લેવું જોઈએ કે તમારા ઘર પર મહાલક્ષ્મીનું આગમન થવાનું છે. ત્યાંમાં લક્ષ્મી જરૂર જાય છે અને તમને જલ્દીથી જ અપાર ધનની પ્રાપ્તિ થશે. નંબર 13, સપનામાં પીળા કે લાલ ફૂલ દેખાવા આ પણ ધન પ્રાપ્તિનો એક સંકેત માનવામાં આવે છે. સપનામાં મંદિર દેખાવું એ પણ શુભ માનવામાં આવે છે. આ ધન પ્રાપ્તિ અને આધ્યાત્મિક ગુણ નથીનું સંકેત છે. સપનામાં લાલ સાડીમાં સ્ત્રીને જોવું એ દેવી લક્ષ્મીનો સંકેત માનવામાં આવે છે. સપનામાં ઊંચું ચડવું એ તરક્કી અને સફળતાનો સંકેત માનવામાં આવે છે.
નંબર 14, જો તમે કોઈ પણ કામથી બહાર જવાના હોય અને રસ્તામાં કોઈ કૂતરો પોતાના મોંમાં કોઈ ખાવાની વસ્તુ કે પછી રોટલી લાવતો જોવા મળે તો હા, એ વાત પર ઈશારો કરે છે કે તમને ધન લાભ થવાનો છે. નંબર 15, જ્યારે માં લક્ષ્મીની કૃપા તમારા પર હોય છે તો બ્રહ્મમુહૂર્તમાં તમારી નીંદર ખુલવા લાગે છે, તમારી દિનચર્યા સુધરવા લાગે છે અને ધીરે ધીરે બધી જ દુઃખ, સમસ્યાઓ દૂર થવા લાગે છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે તમારી નીંદર સવારમાં 3 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધીમાં જો ખુલે છે તો દુઃખ, દરિદ્રતા તમારા જીવનમાંથી ચાલ્યા જાય છે અને મહાલક્ષ્મીની કૃપા તમારા પરિવાર ઉપર બની રહે છે. નંબર 16, તમે બહાર જવાના હોય ત્યારે તમને કોઈ વસ્તુ ભૂલાઈ જવાનું ખબર પડે તો આ સંકેત એ ખરાબ સમય ટાળવાનો સંકેત માનવામાં આવે છે. નંબર 17, કર્જ મુક્ત થવું. કેટલીક વાર તમે જોયું હશે કે તમે ખર્ચમાં હોવ અને અચાનકથી તમને કરજો મુક્તિનો માર્ગ મળી જાય તો આ ઈશ્વરનો સકારાત્મક સંકેત છે. નંબર 18, જો તમારા ઘરના મુખ્ય દરવાજા પર હાથી પોતાની સૂંઢ ઉઠાવીને ઊભો રહી જાય તો સમજી લેવું કે તમારા ઘરમાં માતા લક્ષ્મી આગમન થવાનું છે. તમારા પરિવારમાં સુખ અને સમૃદ્ધિની બઢોતરી થવાની છે. હાથીને ગણેશજીનું પ્રતીક માનવામાં આવે છે. નંબર 19, જ્યોતિષશાસ્ત્રના અનુસાર વ્યક્તિના સારો સમય આવવાના પહેલા ઘણા સંકેત મળે છે, પરંતુ એમાંથી સૌથી મોટો સંકેત એ વ્યક્તિને સારા સારા સપના આવવા લાગવા. સપનામાં વ્યક્તિને ભગવાનના દર્શન, ખજાનો, વૃક્ષ, હરિયાળી જેવી ચીજ વસ્તુઓ દેખાવા લાગે છે. જો તમારા જીવનમાં પણ આવું થાય છે તો સમજી જવું જોઈએ કે માતા લક્ષ્મી તમારા ઉપર મહેરબાન થવાના છે. નંબર 20, જ્યારે વ્યક્તિ વગર કારણે પ્રસન્ન થવા લાગે. કેમ કે ઘણા લોકો એવા હોય છે કે 24 કલાક તેઓ ચિંતા કર્યા રાખતા હોય છે, દુઃખી રહેતા હોય છે, તેને એવું લાગે છે કે મારા જીવનમાં સંકટ અને પરેશાનીઓ જ આવે છે, બધું સારું ચાલે છે પરંતુ તે દુઃખી રહે છે. પરંતુ એવું પણ હોય તે જ્યારે વગર કારણે આપણે હસવા લાગીએ છીએ, પ્રસન્ન રહેવા લાગીએ છીએ, આ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 21, હાથમાં ખંજવાળ આવવી. જ્યોતિષશાસ્ત્રના અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથમાં અને મહિલાના ડાબા હાથમાં ખંજવાળ આવતી હોય તો આ શુભ અને સારો સંકેત માનવામાં આવે છે. આનો મતલબ છે કે જીવનમાં ધનથી જોડાયેલી દરેક સમસ્યા દૂર થવા જઈ રહી છે અને આર્થિક સ્થિતિ મજબૂત થવાની છે.